અમૃતિયા, વાત સાંભળી લો, કાંતિ અમૃતિયા એમએલએ નું રાજીનામું આપવા આવે કોઈ પણ પરમિશન વગર એમને સચિવાલયની ઉપરથી તમે બાઈટ આપવા દો છો, અમને આપવા દો. એક પણ ઉમેદવાર બોલ્યા વગર જતો રહેશે, બરાબર છે?
કોઈ પરવાનગી લેવી નહીં પડતી એમએલએ ને.
અમે એક પણ ઉમેદવાર બોલ્યા વગર ઘરે જતા રહેશું.
એમએલએ કેમ લેખિતમાં પરવાનગી નહીં આપતા તમને, જ્યારે એમને પ્રોસેસ કરવું હોય ત્યારે?
અમને પણ સચિવાલયના દરબાર ત્યાંથી અમને બાઈટ આપવા દો, બરાબર છે? એક પણ ઉમેદવાર ઉરિયો નહીં બોલાવે, કોઈ જાનહાનીને નુકસાન નહીં કરે. જો એને આવે તો તમારું શું વાંક છે? બરાબર છે?
જગ્યા ભરો, જગ્યા ભરો, જગ્યા ભરો, જગ્યા ભરો, જગ્યા ભરો. ન્યાય આપો, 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 ન્યાય આપો.
સુધી અમારી માંગણી સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી અમે બીએસકે છોડવાના નથી. આવતીકાલે અહીં મિટિંગ છે મંત્રીશ્રીની અને આખા ગુજરાતના તમામ શિક્ષણ સંઘના પ્રમુખોએ તેમને બોલાવેલા છે. અમારી માંગણી જે છે એને તમે રજૂ કરો સરકાર સમક્ષ અને અમારી માંગણીને સંતોષ કરો, નકર અમે અહીંયાથી હટવાના નથી. અમારી રેલી હવે ચાલુ થાય છે. બોલો ભારત માતા કી જય. ભાઈ, અમે અહીંયા નહીં રહેવાના છીએ.
બોલો સાહેબ, બોલો બોલો.
અમારે અમારી રજૂઆત સીએમ સાહેબને મળાવો, બસ.
ભરતી પૂરેપૂરી કરવાની છે.
હાલો, એક પણ અંદર ના આવે. કુબેર ડિંડોરે મળવું જ નથી. એ વ્યક્તિ તો ખોટો છે. હા, નારા બોલો, કુબેર ડિંડોર, કુબેર ડિંડોર. ખાસ વિનંતી, પેલા અમારી વાત પોલીસ મિત્રો સાંભળી લો.
કા સરકાર અમારી જોડે આવે ને અમે સરકાર જોડે રજૂઆત કરવા જવાના, એ ચોખ્ખી વસ્તુ.
પેલા અમારી વાત પોલીસ મિત્રો સાંભળી લો, બરાબર છે?
અમારી જોડે સરકાર આવે, અમારી
આ બધા બે હાથ જોડો, બધા બે હાથ જોડો. પેલા અમારી વાત સાંભળી લો, મારી વાત સાંભળી લો સાહેબને.
જોડે સરકાર અમારી.
પેલા મારી વાત, બે હાથ.